ખેડૂત પુત્રોની ઉદારતા, દાનવીર ભામાશાઓએ જગતના તાતને આપ્યું નવજીવન. નમસ્કાર મિત્રો, હું છું આપનો વાડિયાભાઈ ખુમાણ અને આપ નિહાળી રહ્યા છો Amreli times news. મિત્રો, સામાન્ય રીતે સમાચારમાં આપત્તિ અને નુકસાનીની વાતો હોય છે. આગ, અકસ્માત, અપમૃત્યુ અને મારામારીની ઘટના કે ખંડણી, ખૂન ખરાબા, અપહરણના આપણી આજુબાજુમાં બનતી વિવિધ ઘટનાઓની વાત હોય છે. પણ આજે હું આપની સમક્ષ માનવતા અને ઉદારતાના એવા બે દીવાઓ પ્રગટાવવા જઈ રહ્યો છું, જેમણે ગુજરાતમાં પડેલ કમોસમી વરસાદના કાળચક્રમાંથી પોતાના વતનના ખેડૂતોને બહાર કાઢ્યા છે. ગત ઓક્ટોબર 2025ના માસમાં રાજ્યમાં અતિવૃષ્ટિથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું, ત્યારે આ જગતના તાતની વહારે આવ્યા છે બે દાનવીર ભામાશાઓ, જેમણે કરોડો રૂપિયાનું દાન કરીને ખેડૂતોને દેવામુક્ત કર્યા છે અને રાહત આપી છે. સૌ પ્રથમ વાત કરીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જીરા ગામની. અહીંના વતની મૂળ ખેડૂત અને હીરા ઉદ્યોગમાં સફળ ઉદ્યોગપતિ અને બિલ્ડર શ્રી બાબુભાઈ જીરાવાળા, કે જેઓ સુરત મુકામે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને બિલ્ડર પણ છે. અતિવૃષ્ટિને કારણે પોતાના વતનના જીરા ગામના ખેડૂતોની પીડા જોઈને તેમણે એક અભૂતપૂર્વ નિર્ણય લીધો અને ભરી દીધું ગામના ખેડૂતોનું લેણું. ગામના ખેડૂતોએ મંડળીમાંથી ઘણા વર્ષથી લીધેલી લોનનું દેવું ખેડૂતો ભરી શકતા ન હતા. પરિણામે તેમની જમીનોના ભાયુભાગ પડતા ન હતા અને વ્યાજના ચક્કરમાં દેવું વધતું જતું હતું. તેમાં પણ તાજેતરમાં અતિવૃષ્ટિથી પાક નાશ પામ્યો અને ખેડૂતોમાં વધુ મુશ્કેલીમાં મુકાયા હતા. ગામના તમામ ખેડૂતોનું દેવું અંદાજે 90 લાખ રૂપિયા જેવી માતબર રકમ હતી. તે બાબુભાઈએ પોતાની જમા મૂડીમાંથી દાન કરીને ભરપાઈ કરી દીધું છે. આ દાન તેઓએ તેમના સ્વર્ગસ્થ માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા કરેલ છે. પોતાના ગામના તમામ ખેડૂતોને ધિરાણ અને એ પણ કોઈપણ પ્રકારની જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખ્યા વિના જ એક ઝાટકે ભરી ખેડૂતોને દેવામુક્ત કરી દેતા એ ઉદારતાનો કેવો ભવ્ય દાખલો છે. શ્રી બાબુભાઈએ જાણે પોતાના ખેડૂત ભાઈઓને રાતોરાત ચિંતામુક્ત કરી તેમને ફરી એક નવી શરૂઆત કરવાની શક્તિ આપી છે. ખેડૂત પુત્ર તરીકે તેમણે પોતાની માટીનું ઋણ ચૂકવીને સાબિત કરી દીધું કે સંસ્કાર અને સેવા ધન દોલત કરતાં અનેક ગણા મૂલ્યવાન છે. અને હવે વાત કરીએ જુનાગઢ જિલ્લાની. જુનાગઢના બાદલપુર ગામના વતની અને ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ કુંભાણીનું યોગદાન તો તેનાથી પણ વધારે વ્યાપક અને દિલને સ્પર્શી જાય તેવું છે.
શ્રી દિનેશભાઈ મૂળ ખેડૂત પુત્ર છે અને હાલ અમદાવાદ ખાતેની નર્મદા બાયોકેમ કંપનીના માલિક છે. શ્રી દિનેશભાઈએ માત્ર પોતાના જ ગામના નહીં, પરંતુ આજુબાજુના ત્રણ ગામો પ્રભાતપુર, સેમરણા અને શેખડાવદર એમ કુલ ચાર ગામના ખેડૂતોને મદદ કરી છે. તેમણે પાકના નુકસાન પેટે કોઈ હેક્ટરની મર્યાદા રાખ્યા વગર દરેક ખેડૂતના ખાતામાં હેક્ટર દીઠ રૂપિયા 11,000 જેવી રકમનું સીધું દાન કર્યું છે. એટલે કે કોઈ ખેડૂત પાસે 5 હેક્ટર જમીન હોય તો આ પાંચે પાંચ હેક્ટરના હેક્ટર દીઠ 11-11 હજાર ગણી જેવડી રકમ અને જેવડી જમીન હોય તેવડી રકમનું દાન કરેલું છે. આ દાનની મહત્તા એ છે કે તેઓએ આ દાન સીધું ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવેલ છે, જેનાથી ખેડૂતોને તત્કાળ રાહત મળી છે. ચાર ગામોના હજારો ખેડૂત પરિવારો માટે શ્રી દિનેશભાઈ કુંભાણીએ 2 કરોડ જેવી રકમનું દાન કરી એક દેવદૂત બનીને આવ્યા છે, જેમણે ખેડૂતોને સંકટના સમયે ખરા અર્થમાં સહારો આપ્યો છે. આ બંને દાનવીરોએ સાબિત કર્યું છે કે ગુજરાતના ઉદ્યોગ જગતમાં પણ માનવતા હજી જીવંત છે. અત્યાર સુધીમાં ભૂતકાળમાં ઘણા દાનવીરોએ અલગ અલગ રીતે દાન કરેલાનું નોંધાયેલું છે. કોઈએ પાણીના ચેકડેમો બંધાવ્યા છે તો કોઈએ મોટા સમૂહ લગ્નો કરાવ્યા છે. છાત્રાલયો અને દવાખાના બંધાવી ઘણા દાનવીરોએ દાન કરેલું છે. કોઈએ પ્લેગ અને કોરોના કાળમાં પણ પોતાની ઈશ્વરદત્ત મૂડીને એક યા બીજી રીતે વાપરી દાન કરેલું છે. પણ આ બંને દાતાશ્રીઓએ તો શ્રી બાબુભાઈ જીરાવાળા અને દિનેશભાઈ બાદલપુરવાળાએ પોતાની ખેડૂતોની આપત્તિમાં બહુ મોટી રકમનું દાન આપી વતનનું ઋણ ચૂકવી ભારતભરમાં ખેડૂતોને સીધી રોકડ રકમના દાનનો આ પ્રથમ દાખલો બેસાડ્યો છે. આ બંને ખેડૂત પુત્રોની ઉદારતાને બિરદાવવા માટે અમરેલી કિસાન પરિવાર સમિતિ દ્વારા તારીખ 18મી નવેમ્બર 2025ના રોજ અમરેલી દાદા ભગવાન મંદિર ખાતે એક વિશેષ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં અગ્રણીઓ અને ખેડૂત સમાજના પ્રતિનિધિઓ દ્વારા શ્રી બાબુભાઈ જીરાવાળા અને શ્રી દિનેશભાઈ કુંભાણીનું શાલ ઓઢાડી અને સ્મૃતિ ચિહ્ન આપીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ખેડૂત પરિવારોએ દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં સંતો, અમરેલી અને અન્ય જિલ્લાના મહાનુભાવો અને બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો હાજર રહ્યા હતા. મિત્રો, આજના આ પ્રસંગથી પૈસાનું નહીં પણ માનવતાનું મૂલ્ય ઉજાગર થયું છે. આ બંને ઉદ્યોગપતિઓએ ખેડૂત પુત્ર તરીકેની પોતાની ઓળખને સાર્થક કરી છે. સાચા અર્થમાં દાનવીર ભામાશા બન્યા છે. તેમની ઉદારતા આવનારી પેઢીઓ માટે પ્રેરણાનો સ્ત્રોત બની રહેશે. આ કાર્યક્રમમાં દિનેશભાઈ કુંભાણી સુરત, બાબુભાઈ સોડવડિયા, પ્રફુલભાઈ સેંજળિયા, લોક સાહિત્યકાર મનસુખભાઈ વસોયા, ચલાળા ગાયત્રી પરિવારના રતિદાદા, વિવેક સ્વરૂપ સ્વામી બગસરા, ડીકે રૈયાણી, દિનેશભાઈ ભુવા, ચિતલ આઈસ્ક્રીમ અમરેલી, કાંતિભાઈ વઘાસિયા, અતુલભાઈ ગોંડલિયા, રાજેશભાઈ નાકરાણી, રઘુભાઈ ભટ્ટ, કાળુભાઈ ભંડેરી, કરશન ભગત ખોડિયાર મંદિર સુડાવડ, પ્રવીણભાઈ આસોદરિયા, ગોલણભાઈ વાળા, દિનેશભાઈ સવસૈયા, પરેશભાઈ ભંડેરી જામનગર, દીપકભાઈ શ્રીજી વિદ્યાર્થી અમરેલી તેમજ નામી અનામી ખેડૂત અગ્રણીઓ અને બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં જાણીતા લોક સાહિત્યકાર અને હાસ્યકાર શ્રી મનસુખભાઈ વસોયાએ પોતાની આગવી શૈલીમાં જ્ઞાનસભર વાતો પીરસી હતી. મિત્રો, વિડીયો સારો લાગે તો અમારી Amreli times news ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા ફેસબુક પેજને ફોલો કરજો. અહેવાલ વાડિયાભાઈ કુમાર, Amreli times news, Amreli.
Prafulbhai Senjaliya અને આજનો જે કાર્યક્રમ છે એ દાતાઓના સન્માનનો કાર્યક્રમ છે. એવા દાતા છે બાપભાઈ જીરાવાલા, જેણે આખા ગામનું કરજ ભરી દીધું છે. એવા દિનેશભાઈ કુંભાણી છે, એ આખા 5 ગામનું એણે હેક્ટર દીઠ કરજ ભરી દીધું છે. તેનો સન્માનનો કાર્યક્રમ આજે રાખ્યો છે. એની અંદર અમારા આખા જિલ્લામાંથી લગભગ હજારેક ખેડૂતો આખા આ સન્માન માટે આવ્યા છે. જુદી જુદી વિશેષ સંસ્થાઓ છે અમારી અને મંડળીઓ પણ છે, પ્રાકૃતિકની વિશેષ મંડળીઓ છે, ગીરગંગા ટ્રસ્ટને એ બધા પણ છે. એ બધા પોતાના સન્માન માટે અહીંયા આવ્યા છે.